નમસ્કાર. ટેસ્ટ અને પરીક્ષાના માર્ક્સ નાખવા માટે એક વેબ એપ બનાવવામાં આવી છે. આ વેબ એપ એકદમ સરળ રીતે મોબાઈલમાં માર્ક્સ એન્ટ્રી કરી શકાય અને રિપોર્ટ બનાવી શકાય તે હેતુથી બનાવવામાં આવી છે, જેમાં શિક્ષક અને વિદ્યાર્થીને અલગ અલગ લોગિન મળશે. હાલ તમે જોઈ રહ્યા છો તે શિક્ષક લોગિન છે. હું તમને વિદ્યાર્થી લોગિન પણ કરીને બતાવી રહ્યો છું. વિદ્યાર્થી લોગિનમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે ફક્ત અહીંયા રિપોર્ટ્સ મેનુ જોઈ શકાય છે, બાકીના મેનુ અહીંયા હાઇડ થયેલા છે. આ રિપોર્ટ્સ મેનુ વિદ્યાર્થી અને વાલી બંને ઘરે બેઠા માર્ક્સ જોઈ શકે છે. વાલી પોતાના બાળકના માર્ક્સ ઘરે બેઠા આપેલ લિંક પરથી લોગિન કરીને જોઈ શકે છે. અહીંયા જે તે ધોરણ સિલેક્ટ કરી અને રિપોર્ટ જનરેટ પર ક્લિક કરતાં અહીંયા આખા ક્લાસના માર્ક્સ જોઈ શકાય છે. જો પર્ટિક્યુલર વિષય અથવા તો પર્ટિક્યુલર કોઈ રોલ નંબરના માર્ક્સ જોવા હોય, દાખલા તરીકે વાલીને પોતાના બાળકના જ માર્ક્સ જોવા છે, તો પોતાના બાળકનું નામ અહીંયા સિલેક્ટ કરે અને રિપોર્ટ જનરેટ કરે તો અહીંયા પોતાના બાળકના માર્ક્સ જોઈ શકે છે. અહીંયા ફક્ત એક જ વિષયના માર્ક્સ નાખેલા છે, એટલે એક જ વિષયના માર્ક્સ અહીંયા જોઈ શકાય છે. જો વધારે વિષયના માર્ક્સ નાખેલા હોય તો અહીંયા વધારે બધા જ માર્ક્સ આપણે એકસાથે જોઈ શકીએ છીએ. અહીંયા ટેમ્પરરી ધોરણ 9ના માર્ક્સ મેં એક વિદ્યાર્થી માટે નાખેલા છે, તો તમે એક વિદ્યાર્થીના માર્ક્સ તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે કે અહીંયા JPG download કરો અને રિપોર્ટ ડાઉનલોડ કરો એ બે બટન મૂકેલા છે. એની મદદથી તમે જે તે માર્ક્સનું ટેબલ તમે સીધું ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે તમે વિદ્યાર્થીના લોગિનમાંથી બાળકના માર્ક્સ જોઈ શકો છો. વિદ્યાર્થી પોતાના માર્ક્સ જોઈ શકે છે. ટેસ્ટ જે રાખેલો હોય એનું સમયપત્રક પણ એ જોઈ શકે છે. હાલ પૂરતું કોઈ સમયપત્રક અહીંયા સેટ કરેલું નથી, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે હમણાં કોઈ જ ટેસ્ટ કે પરીક્ષાનું આયોજન કરેલ નથી એવું હવે જોઈ શકાય છે. ઓકે, તો હવે આપણે શિક્ષકના લોગિનમાં કેવા કેવા કંટ્રોલ હોય છે અને શું કરી શકાય એના વિશે આપણે જોઈએ. તો શિક્ષકના લોગિનમાં તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મેનુ આપણે જોઈ શકીએ છીએ. એમાં સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ સેટિંગથી. તો સેટિંગમાં અહીંયા શિક્ષક સ્કૂલનું નામ બદલવું હોય, એડ્રેસ, અહીંયા ચાલતા ધોરણો ઉમેરવા હોય, અ બ કોઈ હોય તો તમે ઉમેરી શકો છો. અહીંયા કોઈ વિષય ઉમેરવો હોય તો વિષય તમે ઉમેરશો. વિષય ઉમેર્યા પછી અહીંયા સેટિંગ પર જો ક્લિક કરવામાં આવે તો આગળ જે માર્ક્સ એન્ટ્રી હોય કે રિપોર્ટ્સ હોય તો એમાં ડ્રોપડાઉન મેનુમાં એ ઓટોમેટિક એમાં ફેરફાર થઈ જાય છે. અહીંયા તમે બીજું એક જોઈ શકો છો, સમયપત્રક બનાવવા માટે અહીં ક્લિક કરો. પણ અહીંયા ઉપર એક લાલ રંગનું અહીંયા તમે જોઈ શકો છો કે એક સૂચના અહીંયા આવી રહી છે. એ સૂચના એવી છે કે મોબાઈલ ફોનમાં સમયપત્રકની JPG file સેવ કરવા માટે કૃપા કરીને તમારા બ્રાઉઝરમાં ડેસ્કટોપ સાઇટ વ્યૂ ચાલુ કરો. તો એ તમારે ચાલુ કરવી પડશે, તો જ એની તમે સંપૂર્ણ JPG file તમે ડાઉનલોડ કરી શકશો.
અહીંયા સમયપત્રક બનાવવા માટે અહીંયા હું ક્લિક કરું છું, પણ એ પહેલાં હું અહીંયાથી ડેસ્કટોપ સાઇટ અહીંયા ક્લિક કરી રહ્યો છું. અહીંયા સમયપત્રકમાં અહીંયા હું નામ લખું છું ધોરણ 11 અને 12 MCQ test. અહીંયા તારીખ અહીંયા સિલેક્ટ કરું છું 12 તારીખથી ટેસ્ટ શરૂ થવાનો છે અને તે 15 તારીખે પૂરો થવાનો છે. તો અહીંયા 12 તારીખે પહેલો ટેસ્ટ અહીંયા સિલેક્ટ કરવામાં આવી છે. ઓટોમેટિક અહીંયા 12 આવી જાય છે. ધોરણ અહીંયા સિલેક્ટ કરું છું 11, વિષય અહીંયા સિલેક્ટ કરું છું ગણિત, અને અહીંયા પ્રકરણનું ટેસ્ટનું ટોપિક અહીંયા રાખું છું પ્રકરણ અહીંયા ચેપ્ટર 2. ઓકે, હવે વધુ જો વિષય અથવા તો વધુ કોઈ સ્લોટની આપણે જરૂર હોય તો અહીંયા તમે આના ઉપર ક્લિક કરવાથી વધુ સ્લોટ અહીંયા સિલેક્ટ કરી શકાય છે. અહીંયા હું તારીખ સિલેક્ટ કરું છું અહીંયા 13, ધોરણ 12, વિષય ગણિત અને અહીંયા ચેપ્ટર 3. ઓકે, આટલું થઈ ગયા પછી અહીંયા એક ઓપ્શન આપેલો છે તારીખ, ધોરણ અને મર્જ કરો. જો સરખી તારીખ હોય તો એક જ આપણે મર્જ કરી અને એક જ રોમાં લેવી હોય તો આપણે લઈ શકાય છે. અહીંયા હું JPG download કરો પર ક્લિક આપું તો અહીંયા આપણે જોઈ શકાય છે એ પ્રમાણે આપણે આનું એક સરસ મજાનું ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકીએ છીએ. ઓકે, હવે તમે જોઈ શકશો કે આ જે ડાઉનલોડ કરેલું જે સમયપત્રક છે એ સમયપત્રક આપણે રિપોર્ટમાં જોઈ શકીએ છીએ. હવે હું અહીંયા ડેસ્કટોપની જગ્યાએ મોબાઈલ વ્યૂ કરી રહ્યો છું. અહીંયા સમયપત્રક તમે જોઈ શકો છો કે આપણે જે પણ સમયપત્રક બનાવ્યું એ સમયપત્રક તમે રિપોર્ટ્સ પર જોઈ શકો છો. હું તમને બતાવી રહ્યો છું કે વિદ્યાર્થી કઈ રીતે ઉમેરી શકાય. વિદ્યાર્થી ઉમેરવા માટે દાખલા તરીકે અહીંયા વિદ્યાર્થી મારે ઉમેરવો છે તો વિદ્યાર્થીનું હું અહીંયા નામ લખું છું અંકિતભાઈ પટેલ. ધોરણ સિલેક્ટ કરું છું 9, રોલ નંબર અહીંયા રાખું છું 3. વિદ્યાર્થી ઉમેરો પર ક્લિક આપતા એ નીચેની લાઇનમાં અહીંયા જોઈ શકાય છે. અહીંયા ધોરણ હું સિલેક્ટ કરું છું 9, તો અહીંયા ત્રીજા નંબરે અંકિતભાઈ પટેલ અહીંયા આપણને સિલેક્ટ થયેલા જોવા મળે છે. તો આ રીતે આપણે વિદ્યાર્થીનું નામ એકદમ સરળ રીતે આપણે અહીંયા એડ કરી શકીએ છીએ. તમે એક્સેલની મદદથી પણ એડ કરી શકો છો. અહીંયા એક્સેલ માટે પણ એક ફોર્મ્યુલા મૂકેલી છે કે ફાઇલના હેડરમાં ધોરણ, રોલ નંબર, નામ આ હોવા ખૂબ જ જરૂરી છે. જો આ રીતે હોય તો તમે એક સાથે ગમે તેટલા વિદ્યાર્થી તમે સીધા સિલેક્ટ કરી શકો છો.
હવે આગળનું આપણે મેનુ જોઈએ છીએ, માર્ક્સ એન્ટ્રી. સૌથી પહેલાં અહીંયા તારીખ સિલેક્ટ કરવાની છે. તારીખ સિલેક્ટ કર્યા પછી જે તે ધોરણ સિલેક્ટ કરવાનું છે. ધોરણ સિલેક્ટ કર્યા પછી અહીંયા વિષય સિલેક્ટ કરવાનો છે. વિષય સિલેક્ટ કર્યા પછી અહીંયા કોઈ પ્રકરણનું નામ લખવાનું છે. જે પ્રકરણનો ટેસ્ટ તમે લીધેલો હોય એ પ્રકરણનો અહીંયા નંબર લખો, નામ લખો, જે લખવું હોય એ તમે અહીંયા લખી શકો છો. અહીંયા કુલ ગુણ, કેટલા વિષયના માર્ક્સ તમે લીધેલો છે એ તમે અહીંયા લખી શકો છો. અહીંયા જે તે વિદ્યાર્થીનું નામ અથવા તો રોલ નંબર તમે સર્ચ મારશો તો અહીંયા તમને જોવા મળશે અને એને કેટલા માર્ક્સ મેળવ્યા છે એ તમે લખો અને માર્ક્સ સેવ કરો બટન પર ક્લિક કરો તો એ નીચે એ વિદ્યાર્થીના માર્ક્સ સેવ થયેલા તમે જોઈ શકો છો. હવે બીજા વિદ્યાર્થીના માર્ક્સ નાખવા માટે અહીંયા ફક્ત ચેપ્ટરનું નામ અને વિદ્યાર્થીનો રોલ નંબર નાખવામાં આવે તો સીધું જ અહીંયા માર્ક્સ સેવ કરી શકાય છે. તો સરળતાથી બધા જ વિદ્યાર્થીના માર્ક્સ અહીંયા તમે નાખી શકો છો. બાય મિસ્ટેક કોઈ ભૂલ થઈ હોય તો તમે અહીંયા ડિલીટ બટન દબાવીને પણ ડિલીટ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો તે પ્રમાણે રિપોર્ટ્સ મેનુમાં સમયપત્રક આપણે જે સેટિંગમાં ફેરફાર કર્યો છે તે પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો કે જે જે ફેરફાર તમે સેટિંગમાં કરશો એ પ્રમાણે અહીંયા પણ ફેરફાર થયેલો તમને જોવા મળશે. હવે શિક્ષક પોતાના ધોરણના સિલેક્ટ કરી અને પોતાના ધોરણના રિપોર્ટ્સ અહીંયાથી જનરેટ કરી શકે છે અને એ પ્રમાણે એની પ્રિન્ટ પણ લઈ શકે છે અથવા તો જેપીજીમાં પણ ડાઉનલોડ કરી શકે છે. અહીંયા JPG પર બટન પર ક્લિક આપતા અહીંયા રિપોર્ટ્સ ડાઉનલોડ થાય છે. જેપીજીમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે આખા વિદ્યાર્થીના બધા જ માર્ક્સ અહીંયા એકસાથે એક રિપોર્ટમાં આપણે જોઈ શકીએ છીએ. એ જ રીતે હવે હું તમને બતાવું કે એની પ્રિન્ટ લેવી હોય તો પ્રિન્ટ પણ PDF સ્વરૂપે આપણે અહીંયા લઈ શકીએ છીએ. એકદમ સુંદર ડિઝાઇનમાં તમે અહીંયા પ્રિન્ટ જોઈ શકો છો. તો આ રીતે એકદમ સરળ રીતે માર્ક્સ નાખી શકાય છે અને એકદમ સરળ રીતે આપણે એનો રિપોર્ટ જનરેટ કરી શકીએ છીએ. જો આ વેબ એપ તમારે ખરીદવી હોય તો 2499 રૂપિયામાં તમે ખરીદી શકો છો. આ વેબ એપ લાઈફ ટાઈમ માટે છે. એકવાર પરચેજ કર્યા પછી એ લાઈફ ટાઈમ સુધી તમે આમાં માર્ક્સ એન્ટ્રી કરી શકશો. જો આ વેબ એપ તમારે ખરીદવી હોય તો મારા વોટ્સઅપ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. વોટ્સઅપ નંબર છે 9429053641. જો આ વેબ એપમાં કોઈ ફેરફારની જરૂર હોય તો પણ તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી શકો છો.